નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી પાછા નવા વિડીયોમાં. તો તમે જોઈ શકો છો જે આ છે આપણા દેશના એટલે કે ગુજરાતના સુપરસ્ટાર એવા સુરેશ ઝાલા. તો આજે એમના ફેમિલી વિશે વાત કરશું અને કોણ કોણ છે એમના ફેમિલીમાં તો આપણે તમને બતાવીએ છીએ. તો આ તમે જોઈ લો છો, આ છે એની ફેમિલીનો ફોટો અને આ છે સિંગર સુરેશ ઝાલા, આ છે એમના પત્ની, જેને છોકરું તેરેલું છે એ પણ એમના પત્ની છે. અને જે તમે આ ડબલમાં જોઈ શકો છો એ પણ આપણા જે સુરેશ ઝાલાના છે પત્ની. જો તમે ફરી પાછો ફોટો જોવો એક વખત અને જુઓ, સુરેશ ઝાલાને તો તમે ઓળખતા જ હશો, કારણ કે ગુજરાતનું નામ ગુંજતું એવા આપણા સુરેશ ઝાલા સીનુવાળા એટલે કે સુરેશ ઝાલા છે. તો આ એમના ફેમિલી અને એમના પત્ની બંને જે છોકરું તેડેલું છે એ પણ એમના પત્ની જ છે. તો તમે જોઈ શકો છો. મિત્રો, પાછો વીડિયો ગમ્યો હોય તો એક નાની અમથી કોમેન્ટ અને લાઇક, શેરને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે ફરી નવી અપડેટ આવે એટલે આપણે તરત જ તમને વીડિયો મળી જાય.